હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાયગા છે એક, તો પવન બહુ જ છે આજે, વાવાઝોડું આવ્યું અને વરસાદ થોડો થોડો ચાલુ છે, પણ આજે હજી ઘરમાં પાણી નથી આવ્યું, એટલું વળી સારું છે. પણ પવન બહુ છે, બપોર સુધીમાં તેમ લાગશે કે પૂર પાછું આવવાનું છે અને વાવાઝોડું તે પાક્કું. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. અને પાણી હજી કંઈ બજારના ઉતરા નથી બહાર, એમને એમ ભરેલા જ છે. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાયગા છે ત્રણ ને જમી તો લીધું છે મેં, વાસણ બાકી છે, આગળ ઉટકી નાખવાના છે ઘડીક રહીને. અને પવન તો સારો એવો છે, ઝરમર ઝરમર વરસાદ બહુ નથી આવતો, રહી ગયો છે પણ આવે છે થોડો થોડો. અને પાણી તો હજી ભરેલા જ છે એટલા, ઘરમાં નથી. બહુ પણ પવન, વાવાઝોડું, પેલા ઝાડુ મને નહીં લાગે રે. પવન એટલો છે, અંધારો એટલો છે. ફ્રેન્ડ્સ, આજે બહુ પવન છે, વરસાદ ઓછો છે પણ એ ગયું, બહુ પવન છે બાપા. વાયગા છે ત્રણ. આજે એટલું સારું છે કે ઘરમાં પાણી નથી આવ્યું. વરસાદ તો ઝરમરિયો ચાલુ જ છે એક ધારો, અને પવન કે મારું કામ. ઓય એ ગયું, આસ્તા ઝાડવું પડી જવાનું છે. રોજ બધાયના વારા છે. ફ્રેન્ડ્સ, ચપ્પલ તો જો હુડકાની જેમ તરે પાણીમાં. અમે નાના હતા ત્યારે વરસાદ આવી રીતે આવતો ને તો નાની નાની હુડકી બનાવીને તરવા મૂકી દેતા. બે દી વરસાદ એટલો રહ્યો, આજે વાવાઝોડું આવ્યું. બાપરે, વરસાદ ચાલુ થયો, અંધારિયો એકદમ છે ને પવન તો જોઈ ટીનું.
આજ તો વાવાઝોડું ખરેખરનું આવ્યું છે. આમાં ક્યાંય જવાય નહીં હો, થાંભલા પડી ગયા, વાયર પગમાં આવે. આમાં તમને કહું છું, વાળા વાલા વડીલો, કામ વગર ક્યાંય બહાર જાતા નહીં હો. જો એ બા વાયર છૂટા પડ્યા હોય, ઉપાધિ મુકાઈ જાય, એટલે જરૂરી હોય તો જ બહાર જાજો. વાવાઝોડું પણ ખરું છે હો, મરી ગયા હવે આ વરસાદથી. ગાજે છે હો તેન. ફ્રેન્ડ્સ, મારે તમને બહાર લઈ જવા છે, એટલે બહાર પાણી ભરાણા છે રોડ ઉપર, પણ નીકળાય એવું નથી, થાંભલાના વાયર છૂટા પડ્યા છે, બીક લાગે. પછી લઈ જઈશ વરસાદ નહીં હોય ત્યારે. જો કેવો ગાજે છે. આ ઝાડું તો નક્કી પડી જ જવાનું છે આજે. બે દિવસ એ આવ્યો કેટલો પવન, માર બાપ. જોવો છો ને ફ્રેન્ડ્સ, કેવું વાવાઝોડું આવ્યું, ક્યાંય બહાર નીકળાય એવું નથી. આ બારીએથી હું તમને બતાવું છું, બહાર તો નીકળાય એવું જ નથી ડેલીની બહાર. અને વાગ્યા છે સાડા ત્રણ. પણ બાપરે, બે ત્રણ દિવસ તો કાળો કેર થઈ ગયો છે. વરસાદ, પવન, વાવાઝોડું. બહાર તો ક્યાંય નીકળતા જ નહીં હો પ્લીઝ. બહુ જરૂરી કામ હોય તો જ નીકળવું, કારણ કે ઠેર ઠેર જગ્યાએ વાયર પડી ગયા હોય, ઉપાધિમાં મુકાઈ જાય. કામ વગર ક્યાંય બહાર ન જવું હો કોઈએ. તો અત્યારે તો આ અપડેટ છે, પછી તમને આગળની અપડેટ બતાવીશ. અત્યાર સુધી તો ફ્રેન્ડ્સ પાણી નહોતું આવ્યું, પણ હવે લાગે છે પાણી આવશે. આજે ત્રીજો દિવસ છે, પણ આમનમ છે. હવે ખમૈયા કરી જાજો, ખમૈયા કરી જાજો બાપ. કેવો પવન વાવાઝોડું આવ્યું મારા બાપા. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. અને વરસાદ તો એમનેમ જ છે, આજ ત્રીજો ચોથો દિવસ છે. હા, પણ સવારનું આજે પાણી નથી આવ્યું, પણ વાવાઝોડું આવ્યું. પવન એટલે કેવો પવન છે, બહાર તો નીકળાય નહીં, એમ લાગે કે આપણી માથે જ બધું આવવા માંડશે. અમારી સામે થાંભલો છે લાઇટનો, એ પડી એટલે બહાર જતા જ બહુ બીક લાગે. જો કે એ લોકોએ તો બધું બંધ કરી દીધું હોય, પણ તોય અત્યારે જોખમ છે બહાર જવામાં. ગમે તે જાઓ, ધ્યાન રાખીને જાજો, જોઈને જાજો, કામ હોય તો જ જાવું, નહીંતર ન જાવું. તો ફ્રેન્ડ્સ, ચા હજી બાકી છે, જમી લીધું છે, દૂધ બટેટાનું શાક ને રોટલી.
બાકી બધા સૂતા છે અને હું જાગું છું, કારણ કે મને તો આ બધું જોવું બહુ જ ગમે. તો ફ્રેન્ડ્સ, પવન તો બહુ જ છે બહાર. મારે તમને બહાર લઈ જવા જ, પણ બહાર બહુ પાણી ભરેલા છે. લઈ જઈશ વરસાદને પવન નહીં હોય ને તો, આજે કાં કાલે. તો અત્યારે તો અપડેટ આ છે, પછી પાછા મળશું. ત્યાં સુધી તમે વરસાદ જોવાને હોય જો. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, બારે એટલું જ પાણી ભરેલું છે, જવાય એવું નથી કે દેખાય છે ને તમને. પછી વરસાદ નહીં ને ત્યારે બતાવે. અને અહીંયા પાછા એટલા પાણી ભરાઈ ગયા છે, જોવો છો ને ફ્રેન્ડ્સ. ઘરમાંય ઘરી જ ગયું હતું અત્યારે પાણી, પણ થોડુંક ગર્યું હતું, કાલ જેટલું નહોતું. મેન મારા છોકરાએ ઉલેચી નાખ્યું. રસોડામાં બધે ભરાઈ જ ગયું હતું. અહીંયા તો મેં કોરું કરી નાખ્યું તોય હજી સુકાતા વાર લાગે ને. બધે પાણી ભરાઈ ગયા તો અહીંયા હજી ભરાય છે પાછું થોડું થોડું. હવે તો કંટાળી ગયા છો ફ્રેન્ડ્સ, ત્રણ ચાર દિવસથી આમનામ છે. હવે બહુ કંટાળો આવી ગયો, જરાય ગમતું નથી હવે તો. કેટલું પાણી ભરાઈ ગયું છે, ક્યારે વરસાદ રહેશે ને ક્યારે નોર્મલ થાય બધું. ફ્રેન્ડ્સ, આવી છું હું બહાર બજારમાં, પણ પાણી જો કેટલું રસ્તા, આ ત્રણ ત્રણ દિવસથી આટલું પાણી છે. બાપા સીતારામ, હવે ક્યારે બાપા સીતારામ રહે? કેટલું પાણી જોવો ને ફ્રેન્ડ્સ. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં છીએ. મજામાં હોય ને મેઘરાજાની એટલી મહેરબાની. ત્રણ ચાર દિવસ તો હું મમ્મીને ત્યાંથી આવી ત્યારના અમે આમનામ જ છીએ. તો કેમ છો તમે બધા? તમારે ત્યાં વરસાદ કેમ છે? અને શૂટ બ્લોગ તો મારો અત્યારે ચાલુ થાય છે છ વાગે, કારણ કે સવારનું કામ હતું બધું સાફ કર્યું, એમાં કંઈ ટાઈમ ન રહ્યો, એટલે અત્યારે બ્લોગ ચાલુ થાય છે. હા, કાલનો બ્લોગ ને આજનો, આજ તો કંઈ બહુ મેં ઉતાર્યું નથી, કાલે તે બહુ નહોતું ઉતાર્યું, તો બે મિક્સ આવશે, તો ચલાવી લેજો. અને કાલે મેં બ્લોગ મૂક્યો હતો જે બગદાણા જવાનો, એ મારી મમ્મી ત્યાં હું રોકાણી હતી, ત્યાંથી અમે ચાલીને ગયા હતા, એટલે એ બ્લોગ છે. અને બસ અત્યારે તો વરસાદ તો નથી, કાલે પાણી આવ્યું હતું થોડુંક, પણ હું લેચી નાખ્યું ને આજ તો કાંઈ આવ્યું નથી ને વરસાદ નથી, એટલું સારું છે.
તો હા, એક વાતનું બહુ દુઃખ થયું કે અમારો આટલા વર્ષોથી અમે કાનુડાને જીવની જેમ સાચવીની સેવા કરી અને દર જન્માષ્ટમીના દિવસે ઉજવતા હોતે ને કાનુડાને સાથે જ રાખતા. બાલ ગોપાલ હોતે ને એના બિગ બોસને હોતે, તો એ કંઈ ધ્યાન, કારણ કે પાણીનો પ્રવાહ જ એટલો બધો, ફોર્સ એટલો બધો હતો. અમારા દસ કિલાનો ડબ્બો અમે મા વજન માથે મૂક્યો હતો અને એની ઘઉંની બીજી એક પેટી હતી એની ઉપર મૂક્યો હતો, પણ એ હતો ને એટલા ફોર્સમાં પડી ગયો દસ કિલાનો ડબ્બો તે. તો મારા કાનુડાનું ધ્યાન જ ન રહ્યું, નહીં તો મારી પાસે જ ન રાખું, પણ એમાંય ભગવાનની ઈચ્છા, બીજું શું કરીએ. દેવને અમને દુઃખ થયું, મને ને ઉમેશના પપ્પાને, જેવી ભગવાનની મરજી. તો અત્યારે તો આટલું જ છે, આગળ હું બીજું શું કરું છું હવે વિચારીએ. અત્યારે તો બેઠા છે, ચા પાણી પીવાઈ ગયા છે. તો બેવ કાલનો ને આજનો, કાલે થોડુંક જ ઉતાર્યું હતું, તો બે મિક્સ બ્લોગ છે, તો ચલાવી લેજો. હવે જેમ જેમ પરિસ્થિતિ સારી થશે એમ આગળ બ્લોગ વધારે સારા કરતી જઈશ. ત્યારે તમને બધાને જય સ્વામિનારાયણ, પછી મળીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો, બેઠા છો?
હવે બેઠા છે નિરાંતે, શું કરવું હવે? વરસાદ આવી ગયો તો સારું થઈ ગયો, નકર તો ઉપાધિના પાર હતો.
કેટલા દી આવ્યો હે વરસાદ?
અરે બે ત્રણ દી થયા હેરાન કરે. એમાં તો મારા પગ રહી ગયા એમાં તો દોડે દોડે બહાર પાણી નાખ્યું હતી.
પાણી બહુ ભરાઈ ગયું તું કા આપણે? બહુ લેશું કા આપણે પાણી?
હા,
આજે છે વરસાદ?
ના ના, આજે વળી સારું છે, પોરો દીધો, ખુરશીમાં બેઠો નિરાંતે, નકર હું બેહું.
નીચે પાણી પાણી નકરું બધે, ક્યાંય બેહવાની જગા નહીં કા? આજે વળી શાંતિ છે ને?
હા હા
તો આ તો બેઠા છે ને છોકરાઓ માળા કરે છે. તમે ભગવાનની માળા કરો કે ભગવાનના નામ લ્યો છો મનમાં?
હા, બેઠો છો નિરાંતે હવે.
હા, બેઠા છો તો બેસો.
હા, દવા પીધા કરીએ બીપીની.
દવા પીધી?
હા, અને બેઠો છો.
સારું લ્યો. તો ફ્રેન્ડ્સ, આ તો બેઠા છે અને હવે પછી પાછી હું મળું તમને. હવે શું કરીએ જોઈએ છીએ, પછી મળીએ આગળ. જમી લીધું?
ના, આજ મજા નથી, નથી જઈમાં.
મજા નથી એટલે નથી જમ્યા,
હા, ખાલી ચા પીધી.
ખાલી ચા પીધી.
હા,
તો ફ્રેન્ડ્સ, અમે મેન મારા બે છોકરાએ જમી લીધું છે, વાગ્યા છે સાડા નવ. તો હવે બ્લોગ આપણો અહીંયા પૂરો કરવો છે.
કાલે પાછા મળશું તો.
<laughs> તો ફ્રેન્ડ્સ, અમારો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને વરસાદ નથી અત્યારે, છાંટા ઘડીક પહેલાં હતા. હવે વરસાદ ઉપર ડિપેન્ડ છે કે વરસાદ બહુ હશે તો બ્લોગ બહુ નાનો થશે, જો નહીં હોય તો સરખો થશે. ત્યાં સુધી બધાને
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.